ભગવાન કૃષ્ણની દ્વારિકા પર ફરી એકવાર સંકટ આવ્યું છે. દેવભૂમિ Dwarka જિલ્લામાં મેઘ પ્રકોપ થઈ રહ્યો છે. અત્યાર સુધી 30 ઇંચથી વધુ વરસાદ આ જગ્યા ઉપર પડી ગયો છે. દેવભૂમિ Dwarka જિલ્લામાં છેલ્લા 2 દિવસથી મેઘરાજાએ સટાસટી બોલાવી છે. મોટાભાગના વિસ્તારમાં મુશળધાર વરસાદના કારણે ભારે હાલાકીભર્યા દ્રશ્યો પણ સર્જાયા. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. દેવભૂમિ Dwarka ભગવાન કૃષ્ણની દ્વારિકા નગરી. દર વર્ષે આ નગરીને મેઘરાજા ગમરોળે છે. વર્ષો પહેલા સોનાની દ્વારિકા જળમગ્ન થઈ, પણ હવે છેલ્લા ઘણા વર્ષોથી મેઘરાજા આ ભગવાન કૃષ્ણની દ્વારિકા નગરીને ફરી એકવાર જળમગ્ન કરવા ઉપર મહેનત કરી રહ્યા છે. અનેક વિસ્તારોના અનેક મકાનોમાં 3-3 ફૂટ પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા. કલ્યાણપુરમાં ભારે વરસાદના કારણે બતડિયા, ભાટિયા, રાવલ, ઘતુરિયા, ટંકારિયા, રાજપરા વગેરે ગામોમાં પણ 8થી 10 ઇંચ વરસાદ હોવાનું પણ સામે આવ્યું છે. કલ્યાણપુર તાલુકાના અનેક ગામોમાં ભારે વરસાદના પગલે ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. આ તાલુકાના લીંબડીથી Dwarka વાયા ચરકલા જતે રસ્તે પણ રેણુકા નદીમાં પૂર આવતા અનેક રસ્તાઓ કલાકો સુધી બંધ થઈ ગયા. કલ્યાણપુર પંથકમાં ભારે વરસાદના પગલે ભાટિયા ગામના નીચાણવાળા વિસ્તારોમાં ગોઠણબૂડ પાણી ભરાયા અને દ્વારકામાં આભ ફાટ્યું અને આ સ્થિતિ પણ ઉદ્ભવી. ગયા વર્ષે પણ બિપરજોય વાવાઝોડાએ દેવભૂમિ દ્વારકાને ઝપેટમાં લઈ લીધું હતું અને ભયંકર અને અત્યંત ભારે વરસાદ વરસ્યો હતો. ત્યારે પણ એવું જ લાગતું હતું કે આ વખતે ફરી દ્વારિકા જળમગ્ન થઈ જશે. અનેક વખત જગત મંદિર પર સંકટો આવ્યા અને અશુભ સંકેતો પણ દેખાયા. દ્વારકામાં વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાની તોફાની બેટિંગનો પ્રારંભ થતાં જ ચારે બાજુ શેરીઓ પાણી પાણી થઈ ગઈ. જેવા માત્ર એક જ કલાકના સમયગાળામાં જ મેઘરાજે 3 ઇંચ જેટલો વરસાદ વરસાવી દીધો. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. ભારે ગાજવીજ અને જોરદાર પવન ફૂંકાવા લાગ્યો અને તે બાદ દ્વારકાધીશ મંદિર ઉપર વીજળીના ચમકારા જોવા મળ્યા અને અચાનક મંદિરના શિખર ધ્વજ ઉપર વીજળી પડી અને ચારે બાજુ ફરકતી ધજા ખંડિત થઈ ગઈ.
જગત મંદિર Dwarka પર અનેક વખત કુદરતી આફતો આવી અને પાકિસ્તાન દ્વારા યુદ્ધ વખતે અનેક બોમ્બ પણ મંદિર પર ફેંકવામાં આવ્યા. કચ્છમાં આવેલા ભૂકંપ વખતે પણ જગત મંદિર દ્વારકામાં કોઈ પણ જાતની નુકસાની નથી થઈ. ભગવાન કૃષ્ણે તમામ કુદરતી આફતો અને માનવ સર્જિત આફતોથી Dwarka નગરીનો બચાવ કરી લીધો છે. પણ આ એક વર્ષની વાત નથી, આવું દર વર્ષે થાય છે. દર વખતે અરબ સાગરમાં કોઈને કોઈ સિસ્ટમ સક્રિય થાય છે અને દરિયામાં તોફાની વરસાદ લાવે છે. ત્યારે હર વખતે એક જ સવાલ થાય છે કે શું ફરીવાર દ્વારિકા નગરી પાણીમાં વિલીન થઈ જશે? જ્યારે પણ જળ પ્રલય આવ્યો છે ત્યારે મંદિરના ગોમતી ઘાટને પણ નુકસાન થયું છે. પાણી મંદિરના પ્રાંગણમાં ઘૂસી જાય છે. દર વરસાદે મેઘરાજા દેવભૂમિ દ્વારકાને ગમરોળે છે. સૌથી વધુ વરસાદ દ્વારકામાં નોંધાય છે અને નુકસાન પણ એટલું જ કરે છે. આભ ફાટે છે, ઘરો પાણીથી ભરાઈ જાય છે. અનેક વખત અશુભના સંકેત પણ મળ્યા છે મંદિરની અંદરથી પણ, કારણ કે મંદિરમાં વીજળી પડી હતી. અત્યાર સુધી ગમે તેવા સંકટો આવતા પણ મંદિરને નુકસાન નહોતું થતું, પણ 2 વર્ષ પહેલા જ વીજળી પડી. ગયા વર્ષે જે બિપરજોય વાવાઝોડું આવ્યું અને દ્વારિકાને ગમરોળ્યું. આ બધું જોતા હવે એવું લાગી રહ્યું છે કે જેમ સોનાની દ્વારિકા પણ પાણીમાં વિલીન થઈ હતી, તેમાં દ્વારિકા પણ ક્યાંક પાણીમાં વિલીન ન થઈ જાય. અને જો પાણીમાં વિલીન થઈ જાય તો શું ભગવાન કૃષ્ણ આ દ્વારિકાને બચાવી લેશે? અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.